એંસી શબ્દ ઝડપ. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં ખોટી રીતે ઓપરેશન કરવામાં આવતા બે દર્દીના મોત નીપજ્યા હતા. આ કૌભાંડનો રેલો ગાંધીનગર સુધી પહોંચ્યો હતો, જેથી પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે. આ સમગ્ર કૌભાંડ બાબતે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગાંધીનગર ખાતે આવેલા વિભાગમાં તપાસ શરૂ કરવામાં આવશે અને ખ્યાતિ હોસ્પિટલના બોગસ બિલ તાત્કાલિક મંજૂર કરનાર વ્યક્તિની શોધખોળ હાથ ધરવામાં આવશે. હોસ્પિટલ દ્વારા જે બિલ મૂકવામાં આવતું હતું તે બિલ ગાંધીનગર ખાતેથી તરત જ પાસ થઈ જતું હતું, જેથી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બે ટીમ કામે લગાડી છે. સરકારી વિભાગમાં રહીને આ કૌભાંડમાં હોસ્પિટલ માટે કામ કરતા કર્મચારીઓની તપાસ કરવામાં આવશે. આ સમગ્ર મામલે જવાબદાર અધિકારી કર્મચારીઓને પકડવા માટે પોલીસ આકાશ પાતાળ એક કરી રહી છે. ફરાર થયેલા આરોપીઓને પકડવા માટે અન્ય રાજ્યોની પોલીસની મદદ લેવામાં આવી રહી છે. હોસ્પિટલના સીઈઓ ચિરાગ રાજપૂત અને રાહુલ જૈન ફરાર છે. તેમજ કેમ્પ કરવાનું કામકાજ સંભાળનાર મિલિંદ પટેલ પણ ફરાર છે. જેથી પોલીસ આરોપીઓના મોબાઈલ લોકેશન આધારે ફરાર થયેલા આરોપીઓને શોધી રહી છે. ફકરો. હોસ્પિટલ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવતું હતું. આ કેમ્પ માટે અલગ અલગ ગામોના સરપંચનો સંપર્ક કરવામાં આવતો હતો અને કયા ગામમાં કેમ્પનું આયોજન કરવાનું છે તેની માહિતી મિલિંદ પટેલ આપતા હતા. આ સમગ્ર મામલે પૂર્વ સરપંચ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે કેમ્પમાં પાંત્રીસથી ચાલીસ લોકોનું નિદાન કરવામાં આવેલું અને બીજા દિવસે પંદર કરતાં વધારે દર્દીઓને અમદાવાદ ખાતે લઈ જવામાં આવ્યા હતા. તેમાંથી સાત વ્યક્તિઓને જરૂરિયાત ન હોવા છતાં તેમનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. એક દર્દી ઘૂંટણની તપાસ કરાવવા આવેલ, પરંતુ તેને હૃદયની બીમારી જણાવીને ઓપરેશન કરી નાખ્યું હતું. આ અંગે સ્થાનિક લોકોએ તપાસની માંગ કરી છે.
પોલીસ અને તપાસ કરનાર અધિકારીઓ દ્વારા હોસ્પિટલના સ્ટાફની પૂછપરછ પણ કરવામાં આવી હતી, જેમાં મોટા ખુલાસા સામે આવ્યા છે. જેથી હોસ્પિટલ અને સંચાલકોના બેંક ખાતા સીઝ કરી દેવામાં આવ્યા છે. ફકરો ખ્યાતિ હોસ્પિટલમાં બે લોકોના મોત થવાના મામલે ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ સાથે યુએન મહેતા હોસ્પિટલની મેડિકલ ટીમ પણ હાજર રહેશે. તેમજ ફરાર થયેલા આરોપીઓને પકડવા માટે પોલીસે તપાસ તેજ કરી છે. આ કેસમાં ઝડપાયેલ ડોક્ટર પ્રશાંત વજીરાણીને લોકઅપમાં સુવિધા પૂરી પાડનાર પોલીસ કર્મચારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.